નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ECHO Gujarati. પૃથ્વી દિવસ, આપણા ગ્રહને સુરક્ષિત રાખવા માટે એક આહવાન. તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ. વૈશ્વિક વસ્તી આઠસો કરોડથી વધુ, આઠ અબજ વત્તા. સંદેશ: પૃથ્વીને પહેલા કરતાં વધુ આપણી જરૂર છે. પૃથ્વી દિવસ શું છે? પૃથ્વી દિવસ એ એક વૈશ્વિક કાર્યક્રમ છે જે પર્યાવરણીય સંરક્ષણ અને આપણા ગ્રહ સામેના તાત્કાલિક પડકારો વિશે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. જ્યારે સત્તાવાર આંતરરાષ્ટ્રીય પૃથ્વી દિવસ બાવીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે, ત્યારે કોઈપણ દિવસ પૃથ્વીનું સન્માન કરવાનો દિવસ હોઈ શકે છે, અને આજે, પાંચ ઓગસ્ટ, આપણને આપણા એકમાત્ર ઘર પ્રત્યેની આપણી જવાબદારીની યાદ અપાવે છે. જેમ જેમ વૈશ્વિક વસ્તી આઠ અબજને વટાવી રહી છે, તેમ તેમ પૃથ્વીના સંસાધનો, હવા, પાણી, જમીન અને જૈવવિવિધતા પર દબાણ ઝડપથી વધી રહ્યું છે. આ પર્યાવરણીય જાગૃતિ, ક્રિયા અને શિક્ષણને પહેલા કરતાં વધુ મહત્વપૂર્ણ બનાવે છે. આજે પૃથ્વી દિવસની જરૂરિયાત. બે હજાર પચીસમાં પણ લોકોમાં હજુ પણ આ વિશે જાગૃતિનો અભાવ છે. આબોહવા પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગ, વનનાબૂદી અને જૈવવિવિધતાનું નુકસાન, હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ, વધુ પડતો વપરાશ અને કચરો, મહાસાગરો અને નદીઓમાં પ્લાસ્ટિક પ્રદૂષણ, પર્યાવરણીય આયોજન વિના શહેરીકરણ. ઘણા લોકો હજુ પણ અજાણ છે કે આપણી રોજિંદા ક્રિયાઓ, પ્લાસ્ટિકના ઉપયોગથી લઈને વીજળી અથવા પાણીનો બગાડ, ગ્રહને અફર નુકસાન પહોંચાડી રહી છે. પૃથ્વી દિવસ એક યાદ અપાવે છે અને જાગૃતિનો સંકેત આપે છે. આઠસો કરોડ લોકોની દુનિયામાં પૃથ્વી દિવસ શા માટે મહત્વપૂર્ણ છે? આટલી મોટી વૈશ્વિક વસ્તી સાથે ખોરાક, પાણી અને ઉર્જાની માંગ આસમાને પહોંચી ગઈ છે. ઘરો, રસ્તાઓ અને ઉદ્યોગો માટે જગ્યા બનાવવા માટે જંગલો કાપવામાં આવી રહ્યા છે. વધુ વાહનો, કારખાનાઓ અને ફ્લાઇટ્સ સાથે કાર્બન ઉત્સર્જન વધી રહ્યું છે. કુદરતી આફતો, પૂર, ગરમીના મોજા, ચક્રવાત, આબોહવા પરિવર્તનને કારણે વધુ વારંવાર અને તીવ્ર બની રહ્યા છે. હવે તે ફક્ત વન્યજીવનનું રક્ષણ કરવા કે વૃક્ષો વાવવા વિશે નથી, તે ભવિષ્યની પેઢીઓ માટે અસ્તિત્વ સુનિશ્ચિત કરવા વિશે છે. પૃથ્વી દિવસના મુખ્ય વિષયો. આપણી પૃથ્વીને પુનઃસ્થાપિત કરો, વનીકરણ, ટકાઉ ખેતી અને નવીનીકરણીય ઊર્જા જેવા ઉકેલો પર ધ્યાન કેન્દ્રિત કરો. આબોહવા સાક્ષરતા, લોકોને આબોહવા પરિવર્તનના વિજ્ઞાન અને અસર વિશે શિક્ષિત કરવા.
ઘટાડો, પુનઃઉપયોગ, રિસાયકલ, કચરાના વ્યવસ્થાપન અને પ્લાસ્ટિક ઘટાડા પર ભાર મૂકવો. ટકાઉ જીવનશૈલી: લોકોને જીવનશૈલી અને વપરાશની આદતો બદલવા માટે પ્રોત્સાહિત કરવા. આપણે શું કરી શકીએ? વૃક્ષો વાવો અથવા પુનઃવનીકરણના પ્રયાસોને ટેકો આપો. જ્યારે અબજો લોકો ભાગ લે છે, ત્યારે નાના કાર્યો પણ મોટા ફેરફારો લાવી શકે છે. વૃક્ષો વાવો અથવા પુનઃવનીકરણના પ્રયાસોને ટેકો આપો. ન વપરાયેલ ઉપકરણો બંધ કરીને વીજળી બચાવો. લીકેજને ઠીક કરીને અને બગાડ ટાળીને પાણી બચાવો. સિંગલ યુઝ પ્લાસ્ટિકને ના કહો. ખોરાકનો કચરો અને ખાતર કાર્બનિક કચરો ટાળો. અન્ય લોકોને, ખાસ કરીને બાળકો અને યુવાનોને, પ્રકૃતિના રક્ષણના મહત્વ વિશે શિક્ષિત કરો. ઝુંબેશ અને જાગૃતિ. જાગૃતિના અભાવને દૂર કરવા માટે વૈશ્વિક અને સ્થાનિક ઝુંબેશમાં આ બાબતોનો સમાવેશ થવો જોઈએ. સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મનો અસરકારક રીતે ઉપયોગ કરવો. શાળાઓ અને કોલેજોમાં યુવાનોને જોડવા. પર્યાવરણીય ગો અને વૈજ્ઞાનિકો સાથે ભાગીદારી કરવી. શેરી નાટકો, ઇકો રેલીઓ, સફાઈ ઝુંબેશ અને પ્રદર્શનો યોજવા. સમુદાયના નેતાઓ અને સ્થાનિક સરકારોને સામેલ કરવા. નિષ્કર્ષ: પૃથ્વી આપણું એકમાત્ર ઘર છે. જેમ મહાત્મા ગાંધીએ કહ્યું હતું, દુનિયા પાસે દરેકની જરૂરિયાત માટે પૂરતું છે, પરંતુ દરેકના લોભ માટે નહીં. આ પૃથ્વી દિવસ, ભલે તે બાવીસ એપ્રિલ, પાંચ ઓગસ્ટ કે કોઈપણ દિવસે ઉજવવામાં આવે, ફક્ત કેલેન્ડર પરની તારીખ નથી. તે એક દૈનિક જવાબદારી છે. જો આઠસો કરોડ લોકો નાના નાના કાર્યો સાથે ભેગા થાય, તો આપણે નુકસાનને ઉલટાવી શકીએ છીએ અને હરિયાળી, સ્વસ્થ અને વધુ ટકાઉ દુનિયા બનાવી શકીએ છીએ. ચાલો આજથી શરૂઆત કરીએ. Happy Earth Day! Please like, share અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. નમસ્કાર.